નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને બે દિવસ પહેલાં આપણે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે, તો જરૂરથી જઈ અને સર્વેનો વીડિયો જોઈ લેજો. અને એ જે વીડિયો છે એ સૌથી પહેલાં આપણે આપણા ખેડૂતભાઈ ન્યૂઝ નામના ચેનલ ઉપર મૂકેલો હતો, એટલે જરૂરથી જઈ અને એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં તમને એક પ્રીમિયમ વસ્તુ કહી શકીએ ને તો એ જોવા મળશે. સૌથી પહેલાં આપણે એ ચેનલ ઉપર ઘણી બધી માહિતી અપલોડ કરશું અને ત્યાર પછી જો જરૂર પડશે તો આપણે આ ચેનલ ઉપર એને મૂકશું. પણ જરૂરથી એ ચેનલને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, ત્યાં તમને એ ટુ ઝેડ માહિતી એકદમ સમયસર મળતી રહેશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો સુડતાલીસ રૂપિયાથી ઊંચો ભાવ આજે આઠસો ચાલીસ રૂપિયા હતો. ઘઉંની જો વાત કરીએ તો ચારસો બ્યાસીથી પાંચસો ત્રેવીસ રૂપિયા, કાળા તલ ઓગણત્રીસો પાંચથી તેત્રીસો, મગ અગિયારસોથી સોળસો રૂપિયા, સોયાબીન આજે આઠસો એક્યાસીથી નવસો પાંચ, દેશી વાલની જો વાત કરીએ તો નવસોથી સત્તરસો સિત્તેર રૂપિયા, સફેદ ચણા અગિયારસોથી બારસો દસ, સુવાની જો વાત કરવામાં આવે તો એક હજારથી અગિયારસો પચાસ, મેથી નવસો ચાલીસથી તેરસો દસ રૂપિયા. એ જ રીતે વટાણા આજે તેરસો પચાસથી સત્તરસો રૂપિયા પૂરા. આગળ વાત કરવામાં આવે જો આજે બાજરીની તો ત્રણસો પંચાણુંથી ચારસો અઢાર રૂપિયા, તુવેર અઢારસોથી ત્રેવીસો એંસી, રાયડો આઠસો સાઠથી નવસો ચાલીસ રૂપિયા, અજમો સોળસો પાંચથી ચોવીસો, સૂકા મરચાં અગિયારસો પચાસથી સાડત્રીસો પચાસ રૂપિયા, એરંડા એક હજાર પંદરથી અગિયારસો એકત્રીસ, રાઈ અગિયારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા, સિંગદાણા સોળસોથી સત્તરસો, વરિયાળીની વાત કરીએ તો નવસોથી સોળસો રૂપિયા. એ જ રીતે કલંજી આજે અઠ્યાવીસો પચાસથી પાંત્રીસો એકસઠ. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો સિત્તેર રૂપિયાથી બસો પંચાવન, લસણ બારસો પચીસથી એકત્રીસો દસ રૂપિયા, અડદ સત્તરસો ત્રીસથી બે હજાર અડસઠ, ધાણાની વાત કરીએ તો તેરસો અગિયારથી અઢારસો એક, ધાણી આજે ચૌદસો પચાસથી ત્રેવીસો એકાવન, તલ ચોવીસો ત્રીસથી અઠ્યાવીસો વીસ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો પાંચથી બારસો પાંત્રીસ, જાડી મગફળી એક હજાર પંચ્યાસીથી તેરસો પાંત્રીસ રૂપિયા, કપાસ આજે બારસો સિત્તેરથી પંદરસો પંચાણું રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો પાંત્રીસો પચાસ રૂપિયાથી ચુમ્માલીસો એંસી રૂપિયા. આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવમાં ઘણો મોટો કપાત જોવા મળેલો છે અને આવનારા દિવસોમાં પરિસ્થિતિ કેવી રહેશે એ તમે આ વીડિયો જોઈ લેજો. એના ઉપર આપણે ઘણી બધી માહિતી મૂકી છે. જીરું, કપાસ, ધાણા, તલ, ચણા આ બધેની વાત આપણે એમાં કરી છે. જય અને આપણું જે ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ, એને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો, ત્યાં જ તમને સર્વે જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.